પારડીમાં જૂના પ્રેમ પ્રકરણમાં યુવકને માર મારનાર ત્રણની ધરપકડ. સમાધાન માટે બોલાવતા ઢીકમુક્કી સાથે યુવકને માથામાં સોડાની બોટલ મારી હતી. પારડી શહેરમાં દમણી ઝાપા ડુંગરી ફળિયા ખાતે can plaza બિલ્ડિંગની બાજુમાં રહેતો અનિકેત દીપકભાઈ પટેલનો કોલેજ કાળ દરમિયાન એક યુવતી સાથે પ્રેમ સંબંધ હતો, પરંતુ તે યુવતી અન્ય પારડી બાલાખાડી અતુલ પાર્કના ગેટ પાસે રહેતા નેહલ કિશોરભાઈ પટેલ સાથે પણ વાતો કરતી હોવાથી અનિકેતે પ્રેમ સંબંધ તોડી નાખ્યો હતો. જે બાદ પ્રેમી યુવતીની અન્ય બહેનપણીઓ અનિકેત જ્યારે પણ બજારમાં મળે ત્યારે અનિકેતને આંગળી બતાવી ગાળો દેતી હોય, જેથી અનિકેતે આ બહેનપણીની માતાને જણાવતા બંને વચ્ચે સમાધાન થયું હતું. પરંતુ આ ઘટના બાદ નેહલ કિશોરભાઈ પટેલ રહેવાસી પારડી બાલાખાડી અતુલ પાર્કના ગેટ પાસે, ધવલ રાજેશભાઈ પટેલ રહેવાસી પારડી ડીસીઓ સ્કૂલની પાછળ, કુણાલ જીતેન્દ્ર પટેલ રહેવાસી પારડી કોલેજની પાછળ નીલકંઠ સોસાયટીનાઓ જ્યારે પણ અનિકેતને બજારમાં કે અન્ય જગ્યાએથી પસાર થતો ત્યારે ત્રણેય તેના આગળ બાઇક આમ તેમ ચલાવી લાવી આગળ ન જવા દેતા અને ઝઘડો શોધતા હોય તેવું વર્તન કરતા હતા. આ દરમિયાન તારીખ 23/5/2024ના રોજ અનિકેત રાત્રે 11:30 કલાકે પોતાના મિત્ર દીપક અને અભિષેક સાથે દમણીઝાપા હાઈવેના સર્વિસ રોડ પર આવેલ મુકેશભાઈની દુકાન પાસે આ ત્રણેય મિત્રો બેઠેલા હતા. ત્યારે અનિકેતના મિત્ર દીપે સમાધાન માટે કુણાલ, નેહલ અને ધવલને મુકેશભાઈની દુકાન પાસે બોલાવતા ત્રણેય જણા મુકેશભાઈની દુકાને આવી ત્રણેય યુવકોએ બોલાચાલી કરી ઝઘડો શરૂ કર્યો હતો અને અનિકેતે ને ઢીક મુક્કીનો માર મારી સાથે માથાના ભાગે સોડાની બોટલ તથા નાળિયેરના તરાપાથી માર માર્યો હતો અને ત્રણેય જણા જાનથી મારી નાખવાની ધમકી આપી ફરાર થઈ ગયા હતા. આ અંગેની પારડી પોલીસ મથકે ત્રણેય વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદ આધારે પારડી પોલીસે યુવકને માર મારનાર ત્રણ યુવકોની મંગળવારના રોજ ધરપકડ કરી હતી અને જેલના સળિયા પાછળ ધકેલી દઈ પારડી પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.